દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના રીંગરોડ ખાતે આવેલી ટેક્સ પ્લાઝો હોટલની બીજી વાર સીલ કરાયેલી લિફ્ટ હોટલ માલિકે શરૂ કરી દીધી હોવાનું સામે આવ્યું છે. સુરતના રીંગરોડ ખાતે આવેલી ટેક્સ પ્લાઝો હોટલમાં એક ગ્રાહકનું પડી જતા મોત નીપજ્યાની ઘટના બાદ સીલ કરવામાં આવેલી લિફ્ટ શરૂ કરાતા બીજી વાર પાલિકા દ્વારા લિફ્ટને સીલ કરાઈ હતી. જોકે તેમ છતાં હોટેલ માલિક દ્વારા બીજી વાર મરાયેલ સીલ તોડીને ફરી હોટેલ ચાલુ કરી દીધી છે, જેને લઈ એક જાગૃત નાગરિકે વિડીયો બનાવી વાયરલ કર્યો છે.
ઊભા છે આપણે અને જે રંજીત બાબુ જેના મૃત્યુ થયું છે એ એમને વતી આ સુરતમાં લોકલી ઓથોરાઇઝ થયેલો પર્સન છું, કારણ કે એ મારા ગામના મિત્ર છે અને સાથે સાથે એફઆઈઆરની અંદર નામ છે અને એને સાથે સાથે આ જે દુર્ઘટના બની છે એમાં પંચમાં મારું પહેલા નંબરનું નામ છે. એટલે જે કંઈ કાર્યવાહી થઈ છે એમાં પંચ તરીકે મારે જોવાનો અધિકાર છે. છતાં આ જે હોટલવાળા છે ગેરકાયદેસર રોકી રહ્યા છે, કારણ કે આ હોટલનો જે પોલ ખોલવાનું કામગીરી છેલ્લા ઘણા દિવસોથી હું કરતો આવ્યો છું અને આ જે પોલ ખોલવાનો કામગીરી ફરી ના થાય એટલા માટે અત્યારે મને અહીંયા અટકાવી રહ્યા છે અને પોલીસની મદદ આપણે માંગી છે. જોઈએ આવનાર સમયમાં આ પોલીસ આપણને કઈ રીતે મદદ કરે છે. આ જેટલા બી જે અધિકારીઓ છે, આ સ્ટાફ છે, એ લોકોને અને માલિક અહીંયા આગળ ધરી દીધું છે અને એ લોકો આપણે અત્યારે પેલો બાઉન્સરની જેમ ઊભા રાખીને આ અત્યારે અટકાવવાનો કામગીરી કરી રહ્યા છે. અને જ્યારે આપણે જેટલી બી વાર અહીંયા જોવા આવ્યા છે ત્યારે તમામ લિફ્ટો અને બંને લિફ્ટો ગેરકાયદેસર રીતે, ઇલીગલ રીતે સીલ તોડેલો હાલતમાં આપણને જોવા મળી છે. ઉપરના ગાંધીનગર સુધીના અધિકારીઓને આપણે એને જાણ પણ કરવામાં આવ્યું છે. એટલે અત્યારે એક્શન લેવા માટેનું કામગીરી આ જે હોટલની અંદર ફરી ચાલુ છે. આ ત્રીજી વાર અત્યારે આ ટીમ જે આવ્યા છે ત્યારે એને ત્રીજી વાર અત્યારે આ લોક તોડી નાખ્યું છે, જે સીલ તોડી નાખવામાં આવે છે. આજે તારીખ એકવીસ અગિયાર બે હજાર ચોવીસ, સમય છે સાંજના છ કલાક અને ચાલીસ minute. આપ આપકા નામ क्या आपका नाम क्या है?
No, you don't have to come inside. आपका कुछ नहीं सर, आप जाइए sir.
क्यों? ये तो Public place है भाई।
No no, please read there, please read, it is it right of admission restrict.
public place नहीं है क्या? नहीं, ऐसे लिखने से कुछ नहीं होता है।
नहीं नहीं सर, प्लीज जरा फोन करो।
आप आपने अभी दूसरी बार भी ये सील खोल कर रखा है, है ना?
कोई सील नहीं, कुछ नहीं, आप इधर इधर कोई नहीं, हम लोग खाली बैठे इधर, आप जाइए ना प्लीज।
आप दूसरी बार भी सील खोल, अभी आपने दूसरी बार भी सील खोल कर रखा है, उसका पूरा आपका पुरावा उसके सामने दिख रहा है, है ना?
आप क्यों हमको परेशान कर रहे हैं? आप आप क्यों हमको परेशान कर रहे हैं और ब्लैकमेल कर रहे हैं यार? प्लीज आप ब्लैकमेल करने कर रहे हैं यार, प्लीज प्लीज सर, मैं प्लीज मेरे को बात नहीं करना, आप जाइए ना प्लीज।
ब्लैकमेल नहीं करते मैं। क्यों, कहाँ ब्लैकमेल कर रहे हैं? नहीं नहीं, आप बताओ ना कहाँ पर ब्लैकमेल कर रहे हैं आपको?
इधर राइट ऑफ एडमिशन, हमारा होटल, अरे हम हमारा होटल बंद है, एक महीने से बंद है, जाइए ना प्लीज।
आपका कायदा कानून तोड़ रहे हैं और आप, आप कायदा कानून तोड़ रहे हैं और आप मेरे को बोल रहे हैं कुछ बंद नहीं है आपका तो, आपका तो ऊपर चालू है।
अरे क्यों हमको परेशान कर रहे हैं? हाँ तो ऊपर चालू है,
हाँ चालू है ना आपका तो, इसलिए तो वीडियो इसलिए तो वीडियो बनाया,
बात क्या है इधर? चालू है, अच्छा है, क्यों अपने को परेशान कर रहे हैं?
इसलिए तो वीडियो इसलिए वीडियो बनाया है ना।
हाँ ठीक है, thank you sir, thank you. जाओ ना यार, क्यों हमको परेशान कर रहे हो यार?
ठीक है, कोई बात नहीं,
कोई कोई दिखता है इधर? अरे वॉचमैन जी, कोई आता है क्या इधर?
कोई बात नहीं, कोई बात नहीं भैया।
कोई भी कस्टमर आता है क्या? हमारे पूछो ना, दिखाओ ना उनको। बात कर रहे हैं, हैरान कर रहे हैं।
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.